gir ના જંગલ આસપાસ ટ્રેનોની અડફેટે કપાતા સિંહોની મદદે હવે હાઈકોર્ટ આવી છે. સમગ્ર એશિયામાં એકમાત્ર ગુજરાતમાં એશિયાટિક સિંહો વસે છે. આમ છતાં સિંહોના અકાળે મૃત્યુ થતા હોય હાઈકોર્ટે રેલવે તંત્ર અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની આકરી ઝાટકણી કાઢી છે અને એમણે એવું કહ્યું છે કે ગીરના સિંહો રાષ્ટ્રનું ગૌરવ છે અને એક પણ સિંહો અકાળે મૃત્યુ ના પામે એ માટે રેલવે અને વન વિભાગે ચોક્કસ નીતિ ઘડવી પડશે. રેલવેની બેદરકારીથી સિંહોના મોત હવે અદાલત સાંખી નહીં લે. gir ના જંગલ અભયારણ્ય ક્ષેત્રમાં સિંહોના મોત મામલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જાહેર હિતની દાખલ થયેલી અરજીની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડપીઠે રેલવે સત્તાવાળાઓ અને રાજ્ય સરકારના સત્તાધીશોને ટકોર કરી સિંહોના મોત મુદ્દે ઝીરો અકસ્માત પોલિસીનો અમલ કરવા કડક તાકીદ કરી હતી. ગીરનું આભૂષણ ગણાતા સિંહોના અકાળે મોત મામલે જાહેર હિતની રીટ હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, જેની સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડપીઠે રેલવે સત્તાવાળાઓ અને રાજ્ય સરકારના સત્તાધીશોને ટકોર કરી સિંહોના મોત મુદ્દે ઝીરો અકસ્માત પોલિસીનો અમલ કરવા કડક તાકીદ કરી હતી. હાઈકોર્ટે રેલવે ઓથોરિટીની ઝાટકણી કાઢી સાફ શબ્દોમાં ચેતવણી આપતા જણાવ્યું કે માનવીની અસંવેદનશીલતાથી ઘણા સિંહો અકાળે મૃત્યુ થયા છે, પરંતુ હવે કોર્ટ તેને સહન કરી લેશે નહીં. તમને ખબર છે કે એક સિંહને ગુમાવતા બીજો સિંહ તૈયાર થતાં કેટલો સમય વહી જાય છે? જાન્યુઆરી મહિનામાં જ બે સિંહોના આકસ્મિક મૃત્યુ થયા હતા, જે બહુ ગંભીર વાત કહી શકાય. સિંહો આ રાષ્ટ્રનું ગૌરવ છે, તેથી રેલવે અને ફોરેસ્ટ વિભાગ સાથે બેસી ચોક્કસ માર્ગદર્શિકા બનાવે કે જેથી સિંહોના અકસ્માત અને અકાળે મૃત્યુ ઝીરો દરે લાવી શકાય. હાઈકોર્ટે વધુમાં જણાવ્યું કે રેલવે ઓથોરિટીના વકીલ તેમના અધિકારીઓને બચાવવાના પ્રયત્ન ના કરે, પરંતુ કોર્ટ સમક્ષ ઝીરો અકસ્માત પોલિસીના અસરકારક અમલ માટેનો પ્લાન રજૂ કરે. રેલવે પોતાની જવાબદારી વન વિભાગ કે અન્ય કોઈ વિભાગ ઉપર ઢોળે નહીં. જરૂર પડીએ રેલવે ઓથોરિટી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે બેસીને યોગ્ય આયોજન કરે, પરંતુ સિંહોના આ પ્રકારે મોતને કોઈ પણ પ્રકારે સાંખી લેવાશે નહીં. ખંડપીઠે બહુ ગંભીર ચેતવણી આપતા સરકાર અને રેલવે ઓથોરિટીને જણાવ્યું હતું કે સિંહો જ નક્કી કરશે કે તેમણે ક્યાં રહેવું અને શું કરવું. આખરે તો સિંહ જ જંગલનો રાજા છે. દરમિયાન ગીર ક્ષેત્રમાં વિવાદિત અકસ્માત સંદર્ભે રેલવે ઓથોરિટી તરફથી કોઈ તપાસ રિપોર્ટ નહીં મુકાતા હાઈકોર્ટે તે વાતની પણ ગંભીર નોંધ લઈ નારાજગી વ્યક્ત કરી હતી. હાઈકોર્ટે ગર્ભિત ટકોર કરી કે તાજેતરના આ બંને અકસ્માતો મામલે રેલવે કશું જ કર્યું નથી. ડ્રાઈવર તરફથી બચાવ કરાયો હતો કે બ્રેક મારવા છતાં સિંહોને બચાવી શકાયા નથી. ગીરમાં રેલવેની સ્પીડ 45 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. જોકે હાઈકોર્ટે રેલવેના તમામ બચાવને ફગાવી દઈ તપાસ રિપોર્ટ વિનાના અને ચોક્કસ માહિતીઓ વિનાના સોગંદનામાને પણ સ્વીકારવાનો સાફ ઇનકાર કરી દીધો હતો અને રેલવે ઓથોરિટીને નવેસરથી વિગતવાર ખુલાસા અને માહિતી સાથેનું સોગંદનામું રજૂ કરવા હુકમ કર્યો હતો અને કેસની વધુ સુનાવણી એપ્રિલ માસમાં રાખી હતી. દરમિયાન કોર્ટ સહાયક હેમાંગ શાહે જણાવ્યું કે gir જંગલમાંથી પસાર થનારી કુદરતી ગેસના પાઇપલાઇન પ્રોજેક્ટને રોકી દેવામાં આવ્યો છે. જંગલમાંથી પસાર થતા 150 હેક્ટર બ્રોડગેજ પ્રોજેક્ટને પણ કેન્સલ કરવામાં આવ્યો છે.
પરંતુ વેરાવળ, વિસાવદર અને તલાલામાં ગેજ કન્વર્ઝન હાથ ધરવામાં આવી રહ્યું છે, જેના માટે રાજ્ય અને રાષ્ટ્રીય વાઇલ્ડ લાઇફ બોર્ડની પરવાનગી લેવી જરૂરી બને છે, જેમના તરફથી રેલવે બોર્ડને કોઈ ક્લિયરન્સ મળ્યું નથી. આ ગેજ કન્વર્ઝન જૂનાગઢથી વિસાવદર, ખીજડીયાથી વિસાવદર અને વિસાવદરથી તાલાલા સુધીનું છે. સિંહોનો વિસ્તાર હવે વધ્યો છે, તેઓ અમરેલી સુધી પહોંચ્યા છે. સિંહોના અકસ્માત પણ બ્રોડગેજ રેલવે લાઇનમાં જ થાય છે. કોર્ટ સહાયક તરફથી કેટલાક મહત્વના સૂચનો પણ હાઈકોર્ટ સમક્ષ રજૂ કરાયા હતા. હાઈકોર્ટની ખંડપીઠે કેસની સુનાવણી દરમિયાન રેલવે ઓથોરિટીના વલણ પરત્વે ભારોભાર નારાજગી વ્યક્ત કરી એક તબક્કે એવી ગંભીર ચીમકી આપી હતી કે જો રેલવે ઓથોરિટી યોગ્ય રીતે કામ નહીં કરે તો ગીરના જંગલમાંથી પસાર થતી તમામ ગુડ્સ ટ્રેનના ટ્રેક બદલવા માટે અદાલતને ના છૂટકે આદેશ આપવો પડશે. હાઈકોર્ટે રેલવેને સાફ શબ્દોમાં જણાવ્યું કે તમારે જે કરવું હોય તે કરો, પણ સિંહોના અકાળે મૃત્યુ ના થાય તે માટે ઝીરો અકસ્માત પોલિસીનો પરિણામલક્ષી અમલ કરો. ચીફ જસ્ટિસે તેમના એક અનુભવને વર્ણવતા જણાવ્યું કે તેઓ પોતે ગીરના જંગલની મુલાકાતે ગયા ત્યારે તેમના જીપ્સી વેનના ડ્રાઈવરે તેમનું ધ્યાન દોર્યું હતું કે જ્યારે સિંહનું પેટ ભરેલું હોય તો તે પ્રાણીઓ તરફ જોતો પણ નથી. સિંહ દીપડો કે વાઘ નથી, તે અલગ પ્રકારનું પ્રાણી છે. તે જંગલનો રાજા છે અને રાજાની જેમ રહે છે. જો સિંહ ભૂખ્યો ના હોય તો તે કોઈને પણ નુકસાન કરતો નથી. હાઈકોર્ટે એમ પણ જણાવ્યું કે ગીર પંથકમાં ઘણી જગ્યાઓએ ફેન્સિંગ તૂટી જવાથી સિંહો રેલવે ટ્રેક ઉપર આવી જતા હોય છે. તે પરિસ્થિતિ નિવારવા રેલવે ઓથોરિટી અને સરકારના સત્તાવાળાઓએ જરૂર જણાય ત્યાં તારના ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવી જોઈએ. હાઈકોર્ટની ખંડપીઠે રેલવે ઓથોરિટીને વેધક સવાલ કર્યા હતા કે સિંહોના અકસ્માત કેવી રીતે થાય છે તેની તપાસ કરવા કોઈ કમિટી રચાઈ છે કે કેમ? જેથી રેલવે તરફથી જણાવાયું કે રેલવે અને ફોરેસ્ટ વિભાગની એક સંયુક્ત કમિટી આ મુદ્દે બનાવાઈ છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ સિંહોની મુવમેન્ટની રેલવેને જાણ કરાઈ છે, જેથી ટ્રેનની સ્પીડ ઘટાડવામાં આવે. તેથી કોર્ટે સીધો જ સવાલ કર્યો કે જો ટ્રેનની સ્પીડ ઘટાડી દેવાતી હોય તો પણ અકસ્માતો કેમ સર્જાય છે, તેનું કારણ શું? જેથી રેલવેએ બચાવ કરતા જણાવ્યું કે જ્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા સિંહોની મુવમેન્ટની માહિતી રેલવેને મળતી નથી હોતી ત્યારે ક્યારેક સિંહ અચાનક રેલવે ટ્રેક ઉપર આવી જવાથી અકસ્માત સર્જાતા હોય છે. જોકે રેલવેના આ પ્રકારના બચાવે આદેશથી ખૂબ જ રાહત અનુભવી રહ્યા છે અને સાથોસાથ હવે એવી આશા પણ રાખે છે કે ગીરના સિંહો, જે પૂરા ગુજરાતનું આભૂષણ છે, પૂરા ભારતની ગરિમા છે, આવા સિંહો રેલવે ટ્રેક ઉપર કપાતા હવે બચશે.
હાઈકોર્ટે ફગાવી દીધો હતો.